જૈવિક ખેતી ટકાઉ અને નફાકારક પદ્ધતિ. મનોજ કુમારની ફિલ્મનું ગીત ભારતમાં કૃષિના મહત્વનું સૂચક પ્રતીક છે. સાઠના દશકમાં ભારતીય કૃષિની પદ્ધતિઓમાં મૂળભૂત બદલાવ થઈ રહ્યો હતો, જે હરિત ક્રાંતિના નામથી ઓળખાય છે. હરિત ક્રાંતિનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કૃષિ ઉપજમાં વધારો. ખેડૂતોને વધુ પ્રમાણમાં રાસાયણિક ખાતર અને કીટનાશકોનો ઉપયોગ કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા અને આ લક્ષ્યને હાંસલ કરવામાં સફળતા પણ મળી. ખાસ કરીને ઉત્પાદન માટે તો આ વરદાન સાબિત થયું. અને આ કારણ છે કે દેશમાં પહેલાં જ્યાં ખાદ્યાન્નોની અછત હતી ત્યાં આજે અનાજોના સૂચિત સમુચિત ભંડાર છે. પરંતુ દરેક ક્રાંતિ દરમિયાન જે પ્રમાણે રાસાયણિક ખાતર અને કીટનાશકોનો વપરાશ થઈ રહ્યો હતો, આ રસાયણોની નુકસાનકારક અસરો પણ ધીરે ધીરે આગળ આવતી ગઈ. લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર પડી, પર્યાવરણ પર પણ વધારે નુકસાન થયું અને વૈજ્ઞાનિકોએ સાબિત પણ કરી નાખ્યું કે સૌથી મોટું કારણ છે રસાયણનો વધુ માત્રામાં ઉપયોગ. આ આડઅસરોનો અંદાજ તેનાથી પણ જાણી શકાય છે કે સન ઓગણીસો સાહીઠમાં જ્યાં ખાલી ત્રણ લાખ ટન ખાતરનો ઉપયોગ થયો અને સન બે હજારમાં આ આંકડો એક કરોડ સિત્તેર લાખ ટન સુધી પહોંચી ગયો હતો. ખાતર ઉપરાંત તે દરમિયાન કીટનાશકોનો ઉપયોગ પણ વધારે પડતો વધ્યો. નુકસાનનું કારણ તેનું પરિણામ હતું કે ઓગણીસો સાહીઠમાં કુલ બ્યાસી મિલિયન ટનના બદલે સન બે હજારમાં બસો મિલિયન ટન અનાજનું ઉત્પાદન થયું. પરંતુ રસાયણોનો અને કીટનાશકોની ઓછી અને અનાજ ઉત્પાદનના આંકડાને જોઈએ તો તે સાફ થાય છે કે એકમ દીઠ ખાતરનું વપરાશના બદલે ખોરાક ઉત્પાદનમાં વધારાના દરમાં સતત ઘટાડો થયો છે. આ સમસ્યાનો ઉકેલ છે અને એ છે સદીઓ જૂની પ્રાકૃતિક એટલે કે જૈવિક ખેતીમાં. આ એક એવું માધ્યમ છે જે પર્યાવરણ અને સામાજિક અંગોને ધ્યાનમાં રાખે છે. તેમાં રસાયણોનો ઉપયોગ નથી થતો. આ જૈવિક કૃષિ જમીનની ખાતર કાર્યક્ષમતાને કાયમ રાખે છે. જૈવિક કૃષિની સૌથી મહત્વની બાબત છે તેનું વ્યાવસાયિક સમર્થન.
ખાસ કરીને નિકાસને લઈને દુનિયાભરમાં જૈવિક કૃષિની માંગમાં વધારો થાય છે. ઉદ્યોગની માહિતી અનુસાર દુનિયાભરમાં જૈવિક ખાતરની માંગ ઓગણીસો સત્તાણુંના તેર બિલિયન ડોલર બદલે બે હજાર છમાં સો બિલિયનના આંકડાને પાર કરશે. જૈવિક કૃષિ જ્યાં કૃષિના ઉત્પાદનને લાંબા સમય સુધી જાળવી રાખે છે અને બીજી બાજુ પર્યાવરણ માટે પણ ફાયદાકારક છે. જૈવિક કૃષિનો સીધો અર્થ છે રાસાયણિક મુક્ત માટી, સારી જૈવ વિવિધતા અને જમીનની ફળદ્રુપતા જાળવી રાખવી તથા સ્થાનીય સ્તર પર સારી વ્યાવસાયિક તકો ઊભી કરવી. જૈવિક ખેતીનું એક મહત્વપૂર્ણ પાસું છે વિવિધતા. આ વિવિધતાનું સૌથી અનોખું અને મહત્વપૂર્ણ પાસું છે ડેરી ફાર્મિંગ. તેના વિશે વિસ્તારમાં જાણીશું અમારી આગળની કડીમાં.